તો અરવલ્લીમાં મધુમતી સોયાબીન તેલના ડબ્બામાં તેલની ઘટની ફરિયાદને લઈ તોલમાપ વિભાગના અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તો મોડાસા માર્કેટ યાર્ડની શ્રીનાથ ટ્રેડર્સ અને શ્રી રામદેવ ટ્રેડર્સ નામની દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તો તેલના ડબ્બા દીઠ ત્રણસો ગ્રામ તેલની ઘટ હોવાની ગ્રાહકોની ફરિયાદ બાદ તપાસ કરવામાં આવી, ત્યારે ડબ્બા દીઠ ચાલીસ જેટલા રૂપિયાની લૂંટનો કારસો હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે મોડાસા જીઆઈડીસી ખાતેની મહેશ્વરી પ્રોટીન નામની ફેક્ટરીમાં પણ તપાસ કરવામાં આવશે.
શ્રીનાથ ટ્રેડર્સ, શાહ વિનોદભાઈ શાહ, માર્કેટ માર્કેટ યાર્ડ. મધુમતી સોયાબીન જે આવ્યું છે એ પંદર ચારસો પચાસ ગ્રામ નીકળ્યું છે. અમે પોતે ફરિયાદ કરી જ છે અને અમે આ માલ પરત મોકલવાની તજવીજમાં છીએ, કારણ કે વજન ઓછું હોય, વારંવાર રજૂઆત કરવા જતો વજન ઓછું આવવાથી એટલે અમે પરત આ માલ પરત મોકલવા માટે કરેલ છે.
આ તેલના ડબ્બો કેટલા કિલોનો આવો છો અને કેટલો ઘટ પડે છે આમાં?
પંદર સાતસો પચાસ ગ્રામ આવું છે,
હા, અને કેટલી ઘટ પડી આમાં?
અઢી ત્રણસો ગ્રામ.